ચંદ્રપુરમાં તાડોબા મહોત્સવનું ભવ્ય ઉદ્ઘાટન સાથે ચંદા ક્લબ ગ્રાઉન્ડ ખાતે ત્રણ દિવસીય મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. તાડોબા અંધારી ટાઈગર રિઝર્વના વૈશ્વિક બ્રાન્ડિંગ માટે વન વિભાગ દ્વારા આયોજિત મહોત્સવ, વિવિધ સેમિનારમાં હાજરી અને વન અને વન્યજીવ નિષ્ણાતો તથા પ્રવાસન નિષ્ણાતોની ચર્ચાઓ, દેશભરમાંથી તાડોબા અને તેની આસપાસની વન્ય પ્રાણી સમિતિઓને ઇકો ટુરિઝમ માટે વિકાસ ભંડોળ આપવામાં આવશે. ત્રણેય દિવસે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થશે તથા તાડોબામાં પ્રવાસન અને રોજગારીનો સમન્વય કરવાના પ્રયાસો કરાશે. મહોત્સવના ઉદ્ઘાટન સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ અભિનંદન સંદેશ આપ્યો હતો. મિસ વર્લ્ડ સ્પર્ધાની વિવિધ દેશોની સુંદરીઓએ પણ સંદેશો આપ્યો તથા ઉદ્ઘાટનના મંચ પર વાઘ સંરક્ષણ અને તાડોબાના જંગલની વિવિધતા પર વિવિધ પુસ્તકો પ્રકાશિત કરવામાં આવ્યા. વનમંત્રી સુધીર મુનગંટીવારની પહેલથી ચંદ્રપુરમાં તાડોબા મહોત્સવની ભવ્ય શરૂઆત થઈ. ચંદા ક્લબ ગ્રાઉન્ડ ખાતે ત્રણ દિવસ માટે આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. તાડોબા અંધારી ટાઈગર રિઝર્વની વૈશ્વિક બ્રાન્ડિંગ માટે વન વિભાગ દ્વારા આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
ताड़ोबा महोत्सव के माध्यम से ताड़ोबा ये व्याघ्र प्रकल्प अंतर्राष्ट्रीय शोकेस हो, ये हमारा उद्देश्य है। ताड़ोबा से पर्यटन भी बढ़ेगा, रोजगार भी मिलेगा और ये पर्यावरण का संदेश देने वाला ये केंद्र बनेगा। आप जानते हो कि अभी नौ मार्च को मिस वर्ल्ड कंपटीशन है जो अट्ठाईस वर्षों के बाद हमारे देश में होने जा रही है। एक सौ बीस देशों से उस देश की जो मिस है, वैसे एक सौ बीस मिस इस स्पर्धक में आए हैं और मुझे खुशी हुई कि उन्होंने भी टाइगर प्रोजेक्ट को, ताड़ोबा को विश्व के शोकेस में निश्चित रूप से पहुंचना चाहिए। विश्व के हर देश में हमारा ये अंतर्राष्ट्रीय स्तर पर ताड़ोबा उत्सव पहुंचना चाहिए, इसलिए उन्होंने कोशिश की और दस करोड़ लोगों ने अभी तक ताड़ोबा उत्सव के बारे में हमारे इस वीडियो के माध्यम से वो देखा है, लाइक किया है, जानकारी प्राप्त की है और उसको प्रचारित प्रसारित किया है। मुझे लगता है कि विश्व गौरव युग पुरुष नरेंद्र मोदी जी ने ताड़ोबा के बारे में आर्टिफिशियल इंटेलिजेंसी का हमने उपयोग किया, उसके लिए तारीफ की है। हमने तय किया है कि महाराष्ट्र के जितने टाइगर प्रोजेक्ट्स हैं वो सारे विश्व में अच्छे हो। हमारा ताड़ोबा ये तो टूरिज्म में भी आगे जाए और यहाँ के लोगों को रोजगार देने में आगे हो। यहाँ के वन अधिकारी, सभी कर्मचारी, वन मजदूर इस दृष्टिकोण से काम कर रहे हैं, मगर इसके साथ मैं जनता को धन्यवाद दूंगा कि जनता भी पर्यावरण पूरक मदद करने के लिए हमेशा तैयार रहती है।
પ્રથમ દિવસે દેશભરમાંથી વન અને વન્યજીવ નિષ્ણાતો અને પ્રવાસન નિષ્ણાતોએ વિવિધ સેમિનાર અને ચર્ચાઓમાં ભાગ લીધો હતો. તહેવાર દરમિયાન ઇકો ટુરિઝમ માટે વિકાસ ભંડોળ તાડોબા અને તેની આસપાસની વન્યજીવ સમિતિઓને આપવામાં આવશે તથા તહેવારના ત્રણેય દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાશે. વનમંત્રી મુનગંટીવારે આ પ્રસંગે ટિપ્પણી કરી હતી કે તાડોબા પ્રવાસન અને રોજગારનો સમન્વય કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઉદ્ઘાટન સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો તહેવાર માટેનો વિશેષ શુભેચ્છા સંદેશ વાંચવામાં આવ્યો હતો. તો વિવિધ દેશોમાંથી મિસ વર્લ્ડ સ્પર્ધાની સુંદરીઓ ઉદ્ઘાટન મંચ પર પહોંચી હતી અને વાઘ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. તાડોબાના જંગલની વિવિધતા પર વિવિધ પુસ્તકો પ્રકાશિત થયા.